રાજકોટ અગ્નિકાંડને લઈને મોટી કાર્યવાહી, છ અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા. માર્ગ મકાન વિભાગના ઇજનેરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બે પોલીસ ઇન્સ્પેક્ટરને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા. મનપાના બે ટાઉન પ્લાનિંગ ઓફિસરને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. છ અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા. રાજકોટ અગ્નિકાંડને લઈને મોટી કાર્યવાહી, માર્ગ મકાન વિભાગના ઇજનેરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બે પોલીસ ઇન્સ્પેક્ટરને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા. કુલ છ અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ સાથે મનપાના બે ટાઉન પ્લાનિંગ ઓફિસર તેમને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના બે ટાઉન પ્લાનિંગ ઓફિસર્સ કે જેમને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવ્યા. કુલ છ લોકો પોલીસ ઇન્સ્પેક્ટર સાથે કે જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્રણ માળની આ ઇમારત ક્યારે બની ગઈ, કેવી રીતે બની ગઈ, કોની પરમિશન ને કોની સાઇનથી બની ગઈ તે પણ તપાસ કરવામાં આવી. મહત્વનું છે કે અહીંયા માત્ર જેટલી રાઇટ્સ હતી તેની જ પરમિશન હતી, બાકી કોઈ પણ પ્રકારની પરમિશન નહોતી, એનઓસી પણ નહોતી તેમની પાસે. તો ગ્રાઉન્ડ ફ્લોર તો બાજુ પર રહ્યો, ત્રણ ત્રણ માળ સુધી બિલ્ડિંગ બની ગઈ ત્યાં સુધી કોઈને ખબર પણ ન રહી અને ખબર હતી તો કેટલા લોકોને ખબર હતી? ટેબલ નીચેથી પૈસા લઈને શું આ બિલ્ડિંગ ઊભી કરવામાં આવી હતી તે પણ સવાલ. મનપાના બે ટાઉન પ્લાનિંગ ઓફિસર સહિત પોલીસ ઇન્સ્પેક્ટર સહિત કુલ છ લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. માર્ગ મકાન વિભાગના ઇજનેરને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ આખી ઘટનામાં સૌથી મોટો સવાલ એ કે અહીંયાથી પેટ્રોલ ડીઝલ પણ મળી આવ્યા છે. પેટ્રોલનો ઉપયોગ જે રાઈડ ચલાવવા માટે કરવામાં આવતો હતો, સાથે સાથે બિયરના ટીન પણ મળી આવ્યા છે. દારૂબંધીના ગુજરાતમાં આ બિયર ક્યાંથી આવ્યા તે પણ સવાલ. અનેક એવા પદાર્થો અહીંયા હતા કે જ્યાં થોડો પણ જો તણખો થાય તો સીધી આગ લાગી શકે છે. ફાયર સેફટીના સાધનો પણ નહોતા. દર વર્ષે કે જે અલગ અલગ જગ્યાઓ પર ફાયર સેફટીને લઈને સર્ટિફિકેટ લેવામાં આવતું હોય છે, તપાસ કરવામાં આવતી હોય છે, તેવું કોઈ પણ પ્રકારનું કન્સ્ટ્રક્શન લેવલ પર તપાસ નહોતી કરવામાં આવી આટલા વખતમાં, તે પણ સવાલ ઉઠી રહ્યો છે. અને હજી પણ જો આવી બિલ્ડિંગોને ખુલ્લી છોડી દેવામાં આવશે, જ્યાં ટ્યુશન ક્લાસીસ ચાલતા હોય, જ્યાં ગેમ ઝોન ચાલતા હોય, જ્યાં સતત દિવસ રાત લોકોની અવરજવર રહેતી હોય, અવરજવર ન પણ રહેતી હોય તો પણ એ જગ્યાની સિક્યોરિટી એ સરકારને તંત્રના હાથમાં છે. તમામ લેવલ ઉપર ચેકિંગ ક્યાંય પણ નથી થયા. હિરેન રાવલ સંવાદદાતા ફોનલાઈન પર જોડાયા છે અમારી સાથે. જી હિરેન, જે રીતે આગ લાગ્યા પછી કૂવો ખોદવામાં આવે છે એ જ રીતે ઘટના ઘટી ગયા પછી સસ્પેન્ડ કરવામાં આવે છે અને એ જ પરિસ્થિતિ આમાં થઈ છે. આશા રાખીએ કે જે આરોપીઓ છે તેમને સજા તો મળે, પરંતુ જે લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા શું તપાસ કરીને કરવામાં આવ્યા છે કે કેવી રીતે?
તો પ્રાથમિક દ્રષ્ટિએ જેમની ભૂલ દેખાય છે એમની સામે આ કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસની ભૂલ મોનિટરિંગની અને જે આખરી મંજૂરી આપવામાં આવતી હોય છે એ ફાયર એનઓસી વગર રાજકોટ પોલીસે જે તે પોલીસ સ્ટેશનમાંથી આપવામાં આવી છે અને એટલા જ માટે બે પીઆઈને ત્યાં સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બે આસિસ્ટન્ટ ટાઉન પ્લાનરને ત્યાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે. એમની જવાબદારી એ હોય છે કે જે જીડીસીઆર પ્રમાણે મંજૂરી આપવામાં આવતી હોય છે એના વગર જ મંજૂરી આપવામાં આવી હતી. ખાલી શેડ ઉપર આ પ્રકારનો ત્રણ માળનો ગેમ ઝોન બનાવવામાં આવ્યો અને એનું સંપૂર્ણ સુપરવિઝનની જવાબદારી જેમના ભાગે હોય છે એમણે જવાબદારી નથી વહન કરી, એટલા માટે એમની સામે આ કાર્યવાહી કરવામાં આવી છે. અન્ય બે અધિકારીઓ છે, એમની આસિસ્ટન્ટ ટાઉન પ્લાનર અને એના સિવાય બે અધિકારીઓ, એમને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કુલ છ લોકો છે, એમને પ્રાથમિક દ્રષ્ટિએ એમનું કારણદર્શી એમની જવાબદારી આવતી હોવાના કારણે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હજુ પણ આ કેસમાં વધુ નામો સામે આવી શકે છે, કારણ કે જે જે તપાસ થશે એના આધારે તપાસ કરવામાં પણ સ્વાભાવિક રીતે સસ્પેન્ડ કરવામાં આવે છે તો નિશ્ચિત સમય પછી સરકાર એમને પાછા પણ લેતી હોય છે.
બિલકુલ બિલકુલ હિરેન, જોડાયેલા રહેજો અમારી સાથે. ફરી એકવાર આપણી પાસે પાછા ફરીશું. તો બે પોલીસ ઇન્સ્પેક્ટર સહિત છ લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા. તો ફરી એકવાર નાની માછલીઓ પર ઢોળી દેવાયો દોષનો ટોપલો. મગરમચ્છોને બચાવવા નાના અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી તે સવાલ થઈ રહ્યો છે. મગરમચ્છોને બચાવવા નાના અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી. છ લોકોને સસ્પેન્ડ કરીને સંતોષ માની લેવાશે કે એની ઉપરના લેવલના જે પણ લોકો હોય કે જેમણે પેપર પર સાઇન કરી હોય અને તેના જ કારણે આ ત્રણ માળની બિલ્ડિંગ ઊભી થઈ ગઈ. રાતોરાતો ઊભી થઈ નહીં હોય. એક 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 ફ્લોર બનાવવા માટે પણ પરમિશન જોઈતી હોય છે. એમાં પણ આ ગેમ ઝોન છે તો તેના માટે પણ અલગ ટેક્સ લાગતો હોય છે. એ મનોરંજન ટેક્સની વાત હોય કે કોઈ પણ, તો શું તેના માટે કોને પરમિશન આપી? ટાઉન પ્લાનિંગ ઓફિસરને સસ્પેન્ડ કરવાથી શું મળશે? શું તેના માટે કોઈ પણ ડિપાર્ટમેન્ટ હોય, એ પછી એનઓસી આપનાર ડિપાર્ટમેન્ટ હોય, ફાયર સેફ્ટી ડિપાર્ટમેન્ટ હોય, બિલ્ડિંગ ઊભી કરવા માટેનો કન્સ્ટ્રક્શન ડિપાર્ટમેન્ટ હોય, ક્યારે કોઈએ તપાસ ન કરી? સ્થાનિક પોલીસ છે કે જે સતત પેટ્રોલિંગ કરતી આવે છે, ક્યારેક આવી બિલ્ડિંગોના પણ પેટ્રોલિંગ કરી લે. શું માત્ર આ છ અધિકારીઓને સસ્પેન્ડ કરી સંતોષ માની લેવાશે? ફરી એકવાર નાની માછલીઓ પર દોષનો ટોપલો ઢોળીને સંતોષ માની લેવાશે? શું પોલીસ કમિશનરની આ બાબતમાં કોઈ જવાબદારી નથી? પ્રેસ કોન્ફરન્સમાં પણ તેમને SandeshNews દ્વારા સવાલ કરવામાં આવ્યો ત્યારે પણ તેમણે એક સવાલનો પણ જવાબ ના આપ્યો અને તેઓ ત્યાંથી ભાગી ગયા. હિરેન રાવલ સંવાદદાતા મારી સાથે જોડાયેલા છે ફોન લાઈન પર. જી હિરેન, રાજકોટના મ્યુનિસિપલ કમિશનરની પણ એટલી જવાબદારી બને છે, કોઈ પણ રીતે ટેક્સથી લઈને બિલ્ડિંગ ઊભી કરવા સુધી ક્યાંય કોઈએ તપાસ ન કરી, સીધે સીધી સાઇન કરી દેવામાં આવી હશે તો આ બિલ્ડિંગ ઊભી થઈ.
તો સ્વાભાવિક રીતે જવાબદારી મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર અને ચૂંટાયેલી પાંખની પણ એટલી જ રહેતી હોય છે, કારણ કે છેલ્લા ચાર વર્ષથી આ જે ગેમ ઝોન છે એ ધમધમતું હતું અને એ ગેમ ઝોન ચાલુ હોવા છતાં કોઈ પણ પ્રકારનો એક્શન એમના દ્વારા ત્યાં લેવામાં નથી આવ્યું. એટલા માટે સંપૂર્ણ જવાબદારી મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર અને તમામ અધિકારીઓની રહેતી હોય છે. એક વખત ત્યાંથી ફાયર એનઓસી આપી દેવામાં આવે ત્યારે મંજૂરી પોલીસે ફાઇનલ મંજૂરી આપવાની હોય છે. જો કે ફાયર એનઓસી વગર જ પોલીસે પણ ત્યાં મંજૂરી આપી હતી, એટલે પોલીસની પણ એટલી જ જવાબદારી ત્યાં હોય એ પ્રકારની સ્થિતિ સામે આવી રહી છે. આ ઉપરાંત જોઈએ તો સંપૂર્ણ જવાબદારી લો એન્ડ ઓર્ડર એટલે કે પોલીસ કમિશનરની ત્યાં રહેતી હોય છે. જો આ પ્રકારની સ્થિતિ હોય છે, ત્યાં ભાવ ઓછો કરવામાં આવે છે, તો ત્યાં પણ કાયદો વ્યવસ્થાનું મેન્ટેન થાય એની જવાબદારી છે. ફાયર વિભાગની પણ એટલી જ જવાબદારી છે કે ફાયર એનઓસી એક વખત આપી દીધી પછી ત્યાં સમયાંતરે ચેકિંગ કરતા રહેવું પડે છે, પરંતુ હપ્તાખોર આ અધિકારીઓ ક્યારે ચેકિંગ નથી કરતા અને માત્ર એક વખત ફાયર એનઓસી એ પણ પૈસા લઈને આપ્યા પછી એમાં કોઈ જોવા જતું નથી હોતું, એટલે એમની પણ જવાબદારી આવે છે. પ્રાથમિક દ્રષ્ટિએ આ છ અધિકારીઓ તેમની સામે કાર્યવાહીના આદેશો આપી અને તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં એનઆઈ રાઠોડ કે પોલીસ ઇન્સ્પેક્ટર છે બિન હથિયારી રાજકોટમાં, એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. We are Patel police inspector હથિયારી, એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એમ આર સુતા કે જેઓ નાયબ કાર્યપાલક ઇજનેર છે, ફરજ મોકૂફી હેઠળ એટલે કે સસ્પેન્શન હેઠળ મૂકવામાં આવ્યા છે. જયદીપ ચૌધરી નંબર દસમાં તેઓ સ્ટ્રક્ચર ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવે છે, એમને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા. નામો એક બાદ એક સામે આવી રહ્યા છે, એના આધારે તમને માહિતી આપી રહ્યો છું. આ ઉપરાંત મુખ્યમંત્રી કાર્યાલયથી ગંભીરતાથી લઈ ગૌતમ જોશી કે જેની પાસે વોર્ડ નંબર દસ, અગિયાર અને બારમાં બાંધકામ અન્વયે વિકાસ પરવાનગી આપવાની જવાબદારી રહેતી હોય છે. એમની જવાબદારી એ હોય છે કે જો જરૂરિયાત મુજબની બાંધકામ પરવાનગી આપવી, જો પરવાનગી ન હોય તો ત્યાં બાંધકામ ન થવું જોઈએ એ પ્રકારની જવાબદારી હોય છે. છતાં પણ મંજૂરી વગર ત્રણ માળનું ગેમ ઝોન બાંધી દેવામાં આવ્યું હતું, એટલા માટે એમની જવાબદારી અહીંયા ફિક્સ કરવામાં આવી છે. મહત્વનું છે કે આ આખી એસઆઈટી પણ તપાસ કરી રહી છે અને પ્રાથમિક દર્શી અહેવાલો આવતા રાજ્ય સરકારે આ પગલાં લેવાનું શરૂ છે. પરંતુ આ પગલાઓમાં સુરતમાં તક્ષશિલા કાંડ થયો, વડોદરામાં હરણી કાંડ થયો, અમદાવાદમાં હોસ્પિટલોમાં આગ લાગી.
જી
માત્ર ને માત્ર નીચેના અધિકારીઓને જવાબદાર ઠેરવવામાં આવે છે, બાકીના અધિકારીઓ છે એ મલાઈ ખાઈ અને અહીંયાથી શાંતિ બેસી રહે છે. ગાંધીનગરની વાત કરીએ તો મુખ્યમંત્રી અને ગૃહમંત્રીએ જે ગેમ ઝોનનું ઉદઘાટન કર્યું હતું એ જ ગેમ ઝોનમાં ફાયર સેફ્ટી અને એનઓસીની સુવિધા ન હોવાથી ગઈકાલે એને બંધ કરવું પડ્યું હતું.
બિલકુલ હિરેન, તમામ અપડેટ માટે આભાર. મગરમચ્છોને બચાવવા માછલીઓને સસ્પેન્ડ કરવાથી શું થશે? આ તમામ લોકો શું ત્યાં મરવા માટે ગયા હતા કે રમવા માટે ગયા હતા? ફાયર વિભાગના અધિકારીઓની આમાં કોઈ જવાબદારી નથી. દર વર્ષે તમામ બિલ્ડિંગોના જે ચેકિંગ થવા જોઈએ, જો તેમની પાસે એનઓસી સર્ટિફિકેટ ના હોય, ફાયર સેફ્ટીના સાધનો ન હોય તો તેને સીલ કરવાની જવાબદારી પણ તેમની જ છે.